નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝના જીવંત પ્રસારણમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું વશિષ્ઠ શુક્લ. દર્શક મિત્રો, હિન્દુ સંસ્કૃતિ અને સમગ્ર હિન્દુ સમાજ માટેનું ભક્તિ અને શક્તિના સમન્વય સવું મહાપર્વ એટલે નવરાત્રિ. જગતજનની મા જગદંબાની આરાધનાનું આ મહાપર્વ તારીખ બાવીસમી સપ્ટેમ્બરથી દસ દિવસ માટે શરૂ થશે અને સૌ કોઈ મા જગદંબાની આરાધનામાં લીન થઈ જશે. વડોદરા એમ તો ગુજરાતની સાંસ્કૃતિક રાજધાની તરીકે પ્રચલિત છે અને આંતરરાષ્ટ્રીય સ્તરે પણ વડોદરામાં યોજાતા ગરબાઓ પણ એમની ક્ષિતિજ ઉપર સતત અને સદાકાળ માટે ઝળહળે છે. પરંતુ છેલ્લા કેટલાય સમયથી જે રીતે આ ગરબાના આયોજકો દ્વારા જે વિવાદ ઊભો કરવામાં આવી રહ્યો છે એ સાચા અર્થમાં ખરેખર એક એલાર્મિંગ સિચ્યુએશનનું પણ નિર્માણ કરે છે. આવી જ કોઈ ઘટના જ્યારે લક્ષ્મી વિલાસ પેલેસ હેરિટેજ ગરબા આયોજકો દ્વારા થઈ, જેમાં નેશન પ્લસ ન્યૂઝ દ્વારા એક સ્ફોટક ખુલાસો કરવામાં આવ્યો કે આ ગરબા ગ્રાઉન્ડ ઉપર એક મુસ્લિમ ને પણ ગરબા રમવા માટેના પાસ આપવામાં આવ્યા અને એ પણ સત્તાવાર રીતે જ્યારે એ મુસ્લિમ ખેલૈયા દ્વારા પોતાનું સત્તાવાર આધાર કાર્ડ અને સત્તાવાર પોતાનો ફોન નંબર આપ્યો છે, તેમ છતાં પણ એમને જ્યારે આ પ્રકારનો પાસ મળ્યો એનાથી હિન્દુ સંગઠનો અને સમગ્ર સંત સમુદાય લાલઘુમ થઈ ગયું છે. વિશ્વ હિન્દુ પરિષદ અને તમામ સંત સમુદાય દ્વારા ગરબા આયોજકોને તિલક લગાવ્યા બાદ જ ગરબા ગ્રાઉન્ડમાં યુવાનો અને યુવતીઓને પ્રવેશ આપવા માટેનો નિર્ધાર કરવામાં આવ્યો. તો બીજી તરફ લક્ષ્મી વિલાસ પેલેસ જે હેરિટેજ ગરબાના જે આયોજકો છે, જે વડોદરાના મહારાણી રાધિકારાજે ગાયકવાડના નેતૃત્વ હેઠળ યોજાય છે, શું એમણે આ પ્રકારે મુસ્લિમ ખેલૈયાઓને ગરબા ગ્રાઉન્ડમાં પ્રવેશ આપીને હિન્દુ સંગઠનોને પડકાર તો નથી ફેંક્યો ને, એવો પણ સવાલ થઈ રહ્યો છે. દર્શક મિત્રો, નેશન પ્લસ ન્યૂઝના આ સ્ફોટક ખુલાસા બાદ હવે સોશિયલ મીડિયા ઉપર પણ સંત સમુદાય જ નહીં પરંતુ શહેરના બુદ્ધિજીવીઓ પણ પોતાની આકરી પ્રતિક્રિયા આપી રહ્યા છે. ત્યારે આજે નેશન પ્લસ ન્યૂઝના વિશેષ કાર્યક્રમમાં અમે આપ સર્વનું સ્વાગત કરીએ છીએ અને આજના આ મારા લાઈવના શોમાં ખાસ જોડાયા છે સંત સનાતન સમિતિના રાષ્ટ્રીય અધ્યક્ષ પૂજ્ય ડોક્ટર જ્યોતિર્નાથજી મહારાજ, કે આપણે એમની પાસેથી સમજીશું કે જ્યારે જ્યારે ગરબાનું આયોજન થાય છે ત્યારે આ વિધર્મીઓના પ્રવેશનો વિવાદ સતત સળગતો કેમ રહે છે. જ્યોતિર્નાથજી, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. દર્શક મિત્રો, નેશન પ્લસ ન્યૂઝના વિશેષ કાર્યક્રમમાં અમારા આમંત્રણને માન આપીને ખાસ જેમને લક્ષ્મીવિલાસ હેરિટેજ ગરબાના આયોજકો દ્વારા જે પાસ ઇસ્યુ કરવામાં આવ્યો છે સત્તાવાર રીતે, તો એવા શાહબુદ્દીન શેખ એ પણ આપણી સાથે જોડાયા છે.
Thank you.
શાહબુદ્દીનભાઈ, આપનું પણ ખૂબ ખૂબ સ્વાગત છે. શાહબુદ્દીનભાઈ, સૌથી પહેલા આપ મને એ સમજાવો કે લક્ષ્મી વિલાસ પેલેસના જે ગરબાનું આયોજન થયું હતું એમાં આપે પાસ મેળવવા માટે કયા કયા પ્રકારની પ્રક્રિયા હાથ ધરી?
Thank you. એમાં સાહેબ, ઓનલાઈન જે એપ્લિકેશન આવે છે એની એ ઓનલાઈન એપ્લિકેશન પર તમે એપ્લિકેશન ખોલો એટલે તમે એના પર જઈને ડોક્યુમેન્ટ ફિલઅપ કરવાના હોય, જેમ કે તમારું આધાર કાર્ડ છે, પછી તમારું ઈમેલ આઈડી, પછી તમારો ફોટો, આ બધું અપલોડ કર્યા પછી એ લોકો એક લિંક મોકલે, એટલે એના પર આપણે પેમેન્ટ કરવાનું.
હમ
પેમેન્ટ કર્યા પછી તમને એ સક્સેસ પેમેન્ટનો મેસેજ આવે અને મેસેજ આવ્યા પછી તમને એવું કહે કે તમારું કાર્ડ તમારા ઓફિસેથી આવીને કલેક્ટ કરી લેવાનું. આનો પ્રોસેસ હોય છે.
તો શાહબુદ્દીનભાઈ, આપ મને એ જણાવો કે આપે જ્યારે એ ચોક્કસ એપના માધ્યમથી જ્યારે આપ ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવી રહ્યા હતા ત્યારે આપે સત્તાવાર કયા કયા ડોક્યુમેન્ટ આપ્યા?
એ મારું Aadhaar card, email I D number જે આવે એ, અને એક ફોટો, અને મારે જે પેમેન્ટ કરવાનું હોય છે એ પેમેન્ટ ઓનલાઈન કર્યું. બસ, આ ચાર વસ્તુ મેં ફિલઅપ કરી એટલે મારું થઈ ગયું.
તો જ્યારે આપ પોતાનો જે કાર્ડ છે, ગરબા રમવાનો જે પાસ છે એ લેવા માટે ગયા, તો આપને ત્યાં ગરબાના આયોજકો દ્વારા એવું ન પૂછાયું કે આ આપ મુસ્લિમ છો તો આપને અમે કાર્ડ નહીં આપી શકીએ?
હા, ના ના, એવું કશું મને પૂછ્યું નથી. એ લોકોએ મને કે તમારું કાર્ડ બની ગયું છે અને ત્યાં શિફ્ટ કરી મને શિફ્ટ કરીને કાર્ડ આપી દીધું. મને કશું પૂછ્યું નથી એ લોકોએ મને.
બાબાશ્રી, આપ આ સમગ્ર ઘટનાને કઈ રીતે જોઈ રહ્યા છો? જ્યારે શાહબુદ્દીન શેખે પોતાના સત્તાવાર આધાર કાર્ડ અને મોબાઈલ નંબર અને પોતાનું ઈમેલ આઈડી સુદ્ધા આપ્યું છે, તેમ છતાં પણ આયોજકો દ્વારા એમના નામ ઉપર કોઈ વિવાદ નથી થયો, તો એવું માની શકાય કે આયોજકોની ખુદ તૈયારી છે?
હા, એ લોકોની તૈયારી હોય તો સાહેબ થાય, બાકી ના થાય ને. એ લોકોને તો ખ્યાલ. મેં મારું બીજું નામ તો મેં આપ્યું નથી કે ભાઈ કઈ રાજેશભાઈ કરીને કઈ બોગસ બનાવડાયું હોય કે આ મારો ફોટો મૂકીને મેં કઈ બીજું વસ્તુ કર્યું
શાહબુદ્દીનભાઈ,
હા, હું આવું છું, હું શાહબુદ્દીનભાઈ હું આવું છું તમારી પાસે.
હોય તો એવું તો છે નથી.
મારો સવાલ જ્યોતિર્નાથ બાવાશ્રીને છે. બાવાશ્રી બોલો.
શકો છો?
જો શાહબુદ્દીનભાઈનો તો આમાં કોઈ વાંક નથી. એક પહેલી વાત શરૂ કરીએ તો આમાં અમે ગણપતિ વખતે, ગણપતિ શરૂ થયાની પહેલા મેં એવી જાહેરાત કરી હતી ને લોકોને સ્પષ્ટ સૂચના કરી હતી ગરબા આયોજકોને કે તમે ભૂલે ચૂકે બી પરધર્મીઓને, હું વિધર્મી શબ્દ મારા જીવનમાં નહીં વાપરતો કારણ કે એમનો બી ધર્મ છે, પરધર્મીઓને આ રીતે કોઈ પાસ ઇસ્યુ ન થાય આખા ગુજરાતમાં તેનું ધ્યાન રાખવું, ગરબામાં પ્રવેશ કરતા લોકોને તિલક કમ્પલસરી કરવું અને સાથે સાથે તમારે ત્યાં પંડાલોના અંદર જે કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે તે પણ પરધર્મીને ન આપવા, આવી મારી ક્લિયર માંગ હતી. અને કહેવામાં આવ્યું હતું કે હું એકલો નથી કહેતો, બજરંગ દળ પણ સાથે છે, વિશ્વ હિન્દુ પરિષદ સાથે છે, બીજી બધી સંસ્થાઓ સાથે છે. ને આ પછી તમે કાયમ માટે સનાતનના સ્વયંસેવકો કે વિશ્વ હિન્દુ પરિષદ કે બજરંગ દળના લોકોને કાયમ ગુનેગાર ઠેરવો છો, ત્યારે આ સત્ય હકીકત છે તેની ઉપર ધ્યાન રાખવા વિનંતી, એવું કીધેલું હતું. ત્યારે આ સ્પષ્ટ સૂચનાનો અહીંયા અમલ થયો નથી એવું દેખાય છે. કારણ આ તો વશિષ્ઠ એક શબ્દ હું વાપરું કે જે જેનો રાજા વેપારી થઈ જાય ને તેની પ્રજા ભિખારી થઈ જાય.
હમ
આ વાત છે એલવીપી અંદરમાં થતા ધંધાની વાત, ને એલવીપી અંદર ધંધો થાય છે ને તે ધંધાની અંદર ઓનલાઈન તમારો કાર્ડ આવે છે, કાર્ડ કોનું છે તેની ચકાસણી કોઈ થતી નથી. શાહબુદ્દીનભાઈએ તો નિર્દોષપણે પોતાનું કાર્ડ નામ ઓરિજિનલ રજૂ કર્યું છે, એટલે એ તો ક્યાંય ગુનેગાર નથી મારી દ્રષ્ટિએ.
હમ
કાર્ડ આપનાર ગુનેગાર છે કે તેમને ખરાઈ નથી કરી કે આ કોને કાર્ડ ઇસ્યુ કરવું, કારણ કે એટલે એમનો શોખ છે.
બિલકુલ, પરંતુ બાબાશ્રી, મારો જે બેઝિક સવાલ છે એ એ છે કે જ્યારે ભૂમિપૂજનના દિવસે જ એમની બિલકુલ બાજુમાં જે ગરબાના આયોજકો હતા એમણે સ્પષ્ટપણે કીધું કે તિલક લગાવીને પ્રવેશ આપવામાં આવશે, પરંતુ આ તો સીધો સીધો કાર્ડનો પણ પુરાવો સામે આવી ગયો છે. તો આપે માનો છો કે આમાં આયોજકોની પરવાનગી વગર, આયોજકોની જે કન્સેન્ટ વગર આ શક્ય જ નથી?
પણ વશિષ્ઠ, તમે જ લોકોએ પ્રેસ કોન્ફરન્સમાં પ્રશ્ન પૂછ્યો હતો ને ત્યારે મહારાણી શ્રીએ જે જવાબ આપ્યો હતો નો કોમેન્ટ, એનો મતલબ થાય છે કે એમની સંમતિ છે, સમજી લો. આ જગ્યાએ નહીં, આમાં ઘણી બધી જગ્યાએ ગાલમેલ હશે. એકલા શાહબુદ્દીનભાઈ નથી, મારે જાણવા પ્રમાણે તો વધારે લોકો છે અને તેમાં વધારે લોકોમાં હું તમને સ્પષ્ટપણે કહું કે હજુ છ જણા તાંદલજાના કોક છે, તેમાં એક દીકરી છે અને ચાર પાંચ છોકરાઓ છે. આ વસ્તુ શાહબુદ્દીનભાઈ એકલા નથી, એટલે આ વસ્તુ જે થઈ છે તે ખોટી છે અને આ કૃત્ય સનાતન ધર્મના લોકોની અપમાન કરવા જેવી વાત છે. ખરેખર તો હું તો એમ માનું છું કે આ બાબતે લોકોએ હવે આ ગરબાનો બહિષ્કાર કરવો જોઈએ એવી અમારી હાકલ છે.
પરંતુ સાબુદ્દીનભાઈ, આપે જ્યારે રજૂઆત કરી, આપે જ્યારે તમામ પ્રકારના સત્તાવાર ડોક્યુમેન્ટ પણ અપલોડ કરી દીધા, તો હવે જ્યારે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પણ અને તમામ જે સંત સમુદાય છે, હિન્દુ સંગઠનો આનો વિરોધ કરી રહ્યા છે, તો આગળના દિવસોમાં તમે બાવીસ તારીખે શું કરશો?
ના તો નહીં જઈએ સાહેબ, બીજું શું કરીએ? વિરોધ થશે તો નહીં જવાનું, બીજું શું કરી શકીએ આનાથી?
તો આમાં આપે જ્યારે પૈસા પણ પે કરી દીધા છે, આપને સત્તાવાર રીતે આયોજકો દ્વારા કાર્ડ પણ આપી દેવામાં આવ્યો છે, તો હવે આમાં કોની ભૂલ માનો છો?
હા, તો આયોજકોને કહી દઈશું કે અમને પૈસા રિફંડ આપો. ભૂલ તો એમની જ છે સાહેબ, અમારી તો ભૂલ નથી સાહેબ. પણ અમે એમને કઈ રજૂઆત કરીશું કે ભાઈ અમને અમારા પૈસા રિફંડ આપો, બરોબર? અમારું કાર્ડ અમે એમને નથી જોઈતું, આપે તો ઠીક છે, નહીં આપે તો પછી કોઈ સવાલ જ નથી રહેતો ને ડિસ્કસ એમની જોડે વધારે ડિસ્કસ કરવાનો. એ તો કહે છે કે અમારી રાઈટ છે અમારી પાસે, તો પછી શું? આ પછી તમારે કાનૂની લડત લડવી પડે પૈસામાં, બીજો ઓપ્શન છે નહીં આપણી પાસે.
તો આપ એમ માનો છો કે જે જ્યાં, હા બોલો.
આમાં તો એક મિનિટ વશિષ્ઠ, આમાં તો નાગરિક તરીકે હું એવું કહું, એક વડોદરા શહેરના નાગરિક તરીકે શાહબુદ્દીનભાઈ નો કોઈ વાંક નથી, તો શાહબુદ્દીનભાઈ જેવા જે લોકો બી ભોગ બનેલા છે ને જેમને કાર્ડ ઇસ્યુ થઈ ગયા છે તેની ભૂલ સ્વીકારીને તેમને રિફંડ આપવું જ જોઈએ.
હમ પરંતુ બાબાશ્રી, આ તો જ્યારે વિવાદ ઊભો થાય છે અને સાબુદ્દીનભાઈ સામેથી કહી રહ્યા છે કે પૈસા મને પાછા આપી દેશે તો પણ કોઈ પ્રોબ્લેમ નથી, પરંતુ આપ એમ માનો છો કે આનાથી આયોજકોની જે નીતિ અને જે નિયત છે એ પણ ઉજાગર થઈ ગઈ છે?
આયોજકો તો સાહેબ મને પૂછ્યું તક નથી કે તમે કયા ધર્મના છો કે શું છે શું નહીં.
જો એક વાત કહું કે
એ લોકો મને કશું પૂછ્યું જ નથી, ના એક આન્સર કર્યો અને મેં એમને જવાબ આપ્યો, એમને કશું મને નથી પૂછ્યું.
હા હા, ઓકે. બાબાશ્રી, મારો સવાલ આપને છે.
હા, પણ હું હું એમ કહું કે આમની નીતિ ચોખ્ખી થઈ જાય છે, એટલે જ હું કહું છું કે તમે આ જે લોકો છે કે યવતેશ્વર કમ્પાઉન્ડની અંદર માર્કેટ બનાવ્યું હતું તેમાં માંસ અને મચ્છી વેચવાની વાતો કરી હતી, ત્યારે મહાદેવનું મંદિરની એસએસજીની પાછળ ગ્રાઉન્ડની વાત કરું ત્યારે પણ મેં વિરોધ કર્યો હતો, ત્યારે મારે કહેવું પડ્યું હતું નક્કી આ જ શબ્દ હતા કે જે જેનો રાજા વેપારીને તેની પ્રજા ભિખારી થઈ જાય છે. આ એ જ પ્રક્રિયા ચાલી રહી છે. તમે મરો, તમારા ધર્મને કોઈ લેવા દેવા નથી. ગઈ વખતે આ જ ગરબાની અંદર મારા ખ્યાલથી સિગરેટનો બનાવ પણ બન્યો હતો, એ સિગરેટ વાળી મેટર પણ બની, તે સિવાયની પણ બબાલો થઈ હતી. આવું વારંવાર કરે છે કૃત્ય, એનો મતલબ એ છે કે તમે રાજવી પરિવાર સાથે જોડાયેલા છો, પણ સયાજીરાવના વંશજો કહેવાના લાયક નથી.
પરંતુ બાવાશ્રી, મારો સવાલ આપને એ પણ છે કે આજે સવારે પણ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ખૂબ આકરી પ્રતિક્રિયા આપવામાં આવી છે અને એમના કહેવા પ્રમાણે જે રાજવી પરિવારની જે લેગસી છે અને ખાસ કરીને જે સનાતન ધર્મનું પાલન કરવામાં ક્યાંક ને ક્યાંક આ આયોજકો ઉણા ઉતાર્યા હોય એવી સ્થિતિનું સર્જન થયું છે. આ વાત સાથે આપ સહેમત છો બાવાશ્રી?
હા, હું સો હું સો ટકા સહેમત છું કે એ લોકોની ને આ ભૂલ નથી. પહેલી વાત તો એ સાબિત થાય છે કે આ ભૂલ નથી. ભૂલ હોત તો નો કોમેન્ટ શબ્દ ના આવ્યો હોત. આ જાણી જોઈને કરવામાં આવેલું કૃત્ય છે અને તે કૃત્યની અંદર આજે જે પ્રમાણેનું લોકોને આત્માને કે લોકોના ગરબાને આ માતાજી પ્રત્યેની શ્રદ્ધાને જે ઠેસ પહોંચાડવાનું કૃત્ય કર્યું છે તે ક્યાંય પણ ક્ષમ્ય નથી. આ અક્ષમ્ય અપરાધ છે.
પરંતુ સાબુદ્દીનભાઈ, હવે જે રીતે હિન્દુ સંગઠનો પણ આ સમગ્ર મામલામાં એક થઈ ગયા છે, તો આપ એમ માનો છો કે આ વિવાદને વધારે ન આગળ વધારતા તમે સરેન્ડર થઈ જાઓ અથવા તો તમે કાર્ડ સરેન્ડર કરી દો, તમે કાર્ડ પાછો આપી દો, એવું શક્ય છે સાબુદ્દીનભાઈ?
શું કહો છો સાહેબ?
મારો સવાલ આપને એવો છે કે હવે જ્યારે આપને આયોજકો દ્વારા પાસ પણ આપી દેવામાં આવ્યો છે, તો હવે જ્યારે આ વિવાદ આટલો બધો ઊભો થયો છે, તો કદાચ માની લો કે આ વિવાદ ઉપર પાણી ફેરવવું હોય તો તમે આ કાર્ડ એ આયોજકોને પાછો આપવા માટે તૈયાર થશો કે કેમ?
હા બોલો. કપાય છે.
તમે આ કાર્ડ ગરબા આયોજકોને પાછો આપી શકશો?
હા સાહેબ, ના પાડશે તો આપી દેવાનો પાછો. શું કરવું છે?
ઓકે, પરંતુ આપ એમ માનો છો કે હવે જ્યારે આપનો ચહેરો પણ ખુલ્લો થઈ ગયો છે અને એક તરફ આયોજકોએ પણ પોતાની ભૂલને ન તો સ્વીકારી છે, ન તો એમના તરફથી કોઈ પ્રતિક્રિયા પણ આવી છે, તો આપ એમ માનો છો કે હવે આગામી દિવસોમાં આ તો કોઈની ભૂલનો ભોગ બીજો કોઈ બની રહ્યું છે એવું લાગે છે? એવું લાગે છે તમને સાબુદ્દીનભાઈ?
શું કરીએ સાહેબ હવે? એમાં કરી એમાં કશું કરી શકવાનું તો આપણે છે નથી. હવે આયોજકોની ભૂલ છે, એમને એ ટાઈમે તમારે પેમેન્ટ ના લેવું જોઈએ કે આગળ ફોલોઅપ ના કરત તો આ વસ્તુ જ ના થાત ને. પણ હવે એમને કર્યું છે અને એમની ભૂલ સ્વીકારીને પેમેન્ટ મને રિટર્ન આપી દે તો મને વાંધો નથી, હું તો કાર્ડ સરેન્ડર કરી દઈશ, એનો કોઈ ઇસ્યુ નથી સાહેબ.
ઓકે, જ્યોતિર્નાથ બાવાશ્રી, આપ એમ માનો છો કે જે રીતે શાહબુદ્દીનભાઈએ સ્પષ્ટ કીધું કે આ આગામી દિવસોમાં આ કાર્ડ એ પોતે સરેન્ડર પણ કરી દેશે, પરંતુ આપ એમ માનો છો કે આ પ્રકારની સ્થિતિનું સર્જન જ કેમ થાય, જ્યારે કે સંત સનાતન સમિતિના નેજા હેઠળ તમે પણ નેશનલ લેવલ ઉપર વારંવાર આ જ વસ્તુને ઉજાગર કરી રહ્યા છો? તો વડોદરા જ્યારે સાંસ્કૃતિક રાજધાની તરીકે પ્રસ્થાપિત છે ત્યાં તો આ પ્રકારની ઘટના ખૂબ મેગ્નિફાઈ થઈ જતી હોય છે. ડોક્ટર જ્યોતિર્નાથજી,
આમાં આમાં મૂળ વાત તમને કહું કે નિગ્લિફાય થઈ જવી જોઈએ, પણ આ લોકો આયોજકો જે મોટા ગરબાના આયોજકો છે તેમાં હું હું કહું કે લક્ષ્મી વિલાસ પેલેસ હોય, વીએનએફ હોય કે બીજા કોઈ બી ગરબા હોય, તે દરેકે પોતે ઘણી વખત એવું સમજતા હોય કે કાયદો અમે ખિસ્સામાં લઈને ચાલીએ છીએ અથવા તો લોકોની લાગણીની સાથે ખેલ કરીએ છે. આ બધી વસ્તુ ક્યાંય પણ હું તો કહું કે બધા જ મોટા ગરબા વાળાએ ધ્યાન રાખવાની જરૂર છે. સારા ગરબા વાળા છે, અમે સરાહના કરીએ છીએ કે જે લોકો સારા ગરબા કરે છે, જેમાં આવી કોઈ જ ન્યુસન્સ નથી કરવા દેતા, ધ્યાન આપે છે, અમે એની સરાહના કરીએ છીએ. પણ આ લોકો જે વ્યવસ્થા કરે છે તેમાં કોઈ ચેકિંગ નહીં, કશું નહીં. અને સ્પેશિયલી મેં કીધું ને કે જે કામ આપવામાં આવે છે તેમાં પણ એ લોકો આ બધા ગરબા વાળા મુસ્લિમ્સને કામ આપે છે અને મુસ્લિમને કામ આપે તેનો મને કોઈ વાંધો નથી, હું જ્ઞાતિવાદમાં ધર્મની વાતમાં નથી આવતો, પણ વાંધો એ વાતનો છે કે પછી એમાંથી જે બબાલો ઊભી થાય છે તે બહુ દુઃખદ હોય છે.
તો હવે આપ મને એ સમજાવો કે સંત સનાતન સમિતિ જે છે તેના તરફથી તમારી હવે શું રણનીતિ રહેશે? કારણ કે વિશ્વ હિન્દુ પરિષદથી માંડીને તમામ જે સંગઠનો છે એ આ મામલાને પણ જોરશોરથી ઉઠાવી રહ્યા છે, તો આપ શું માનો છો કે આ પ્રકારની જે સ્થિતિ છે એને ટાળી શકાય હોત એવું લાગે છે આપને બાબાશ્રી?
સો ટકા ટાળી શકાય હોત. જયારે અમે પંદર પંદર દિવસ અગાઉથી કે બે મહિના અગાઉથી બૂમો મારતા હોઈએ ત્યારે આને ટાળવી કઈ બહુ મોટી વિષય નથી, પણ ટાળવાને દાનત નથી એટલા માટે આ ટળાઈ નથી.
હમ
એટલે અમે આ બાબતે પહેલા તો ઉચ્ચ ઉચ્ચ કક્ષાએ રાજકીય લેવલ પર અમે રજૂઆત કરીશું અને સાથે સાથે આ કોમી વૈમનસ્ય ના ઊભું થાય તે રીતે સાવચેતીપૂર્વક રીતે તેને પગલાં લેવા માટે અમે સરકારને તથા લોકોને જાણ કરીશું.
બિલકુલ, પરંતુ આપ હવે આપણે શોના અંત તરફ જઈ રહ્યા છે, તો મારે આપનો સવાલ એવો છે ડોક્ટર જ્યોતિનાથજી કે આગામી દિવસોમાં આ પ્રકારના જે કોઈ ઘટના ન બને જેથી કરીને વડોદરા જે સંસ્કાર નગરી તરીકે પ્રસ્થાપિત છે એની ઉપર કોઈ આંચ ન આવે, તો એવું લાગે છે કે આગામી દિવસોમાં એ માટેની કોઈ ચોક્કસ ગાઈડલાઈન પણ હિન્દુ સંગઠનો અથવા તો જે સમિતિ છે, સંત સમુદાય છે એણે બનાવવી પડશે?
હા, હવે અમે લોકો સ્પેશિયલ પેનલ બનાવીશું. જેવી રીતે કમિશનર સાહેબે બે દિવસ પહેલા મિટિંગ કરી હતી તેવી રીતે અમે પણ બધા આયોજકોને બોલાવીને મિટિંગ કરીશું અને કહીશું કે આવી રીતની ભૂલો ના કરો. તમારી ભૂલના લીધે સમાજમાં આજે ઠીક છે કે હું તો સમજુ છું, આજે સમાજની અંદર મારે ને શાહબુદ્દીનભાઈને દુશ્મની થાય એવી રીતની વાત છે. ખરેખર એમાં મારે ને શાહબુદ્દીનભાઈને કોઈ દુશ્મનીની વાત નથી. વાત છે વહીવટની, વાત છે વીએનએફની, અરે સોરી, વાત છે એલવીપીની. એટલે એલવીપી ના આયોજકો દ્વારા જે ભૂલ થઈ છે તે ભૂલને એલવીપી જવાબદાર છે, તેમાં શાહબુદ્દીનભાઈ જવાબદાર નથી. પણ આવી રીતે વિવાદમાં કોણ આવ્યું? તો શાહબુદ્દીનભાઈ આવ્યા છે, જે ખોટું છે.
તો આગામી દિવસોમાં હવે એવું માની લઈએ કે આગામી દિવસોમાં જે હિન્દુ સંગઠનોએ જે તિલક લગાવ્યા બાદ જ પ્રવેશ આપવો, તો આપે માનો છો કે આ પ્રકારની જે ઘટનાઓ બની રહી છે તો એની ઉપર આયોજકોએ પણ ચોક્કસપણે જાગૃતિ સાથે પગલાં લેવા જોઈએ. પરંતુ જે ગરબા આયોજકો છે એમાં ધર્મની ઉપર વ્યવસાય હાવી થઈ ગયો છે, એને લઈને આ પરિસ્થિતિ ઊભી થાય છે. ડોક્ટર જ્યોતિર્નાથજી.
આમાં એવું છે કે કોમ્પિટિશન ચાલે છે. તમે સમજો, અત્યારે સમાજની અંદર જે કોઈ બી તહેવારો ઉજવાય તેમાં એકતાનો ભાવ હોવો જોઈએ. જે બી તહેવાર ઉજવાય તે તહેવારની અંદર માતાજીની ભક્તિનો ભાવ હોવો જોઈએ. જે બી તહેવાર ઉજવાય તેમાં સુહૃદ વાતાવરણ, એટલે કે બધા એક મેક થઈને માતાજીની સમૂહ ભક્તિ કરે તેની મહત્વતા હોય છે. આ બધું ભૂલી અને મારો રોટલો કેવી રીતે શેકાય છે, મારા ગરબા કેમ મોટા થાય છે, પેલા ગરબા કેમ ડાઉન જાય છે, મારા ગરબામાં કેમ આવી રીતે કરાય, આવી કોમ્પિટિશનો જે થાય છે અને તેના કારણે જે પરિસ્થિતિ ઊભી થાય છે તેનું આ પરિણામ છે.
બિલકુલ. તો દર્શક મિત્રો, લક્ષ્મી વિલાસ પેલેસના હેરિટેજ ગરબાના આયોજકો દ્વારા તરસાલી વિસ્તારમાં રહેતા શાહબુદ્દીન શેખને જે ખેલ રમવા માટેના જે પાસ ઇસ્યુ કરવામાં આવ્યા અને એની સામે એમણે કાયદેસરની ફી પણ વસૂલી છે, ત્યારે એને લઈને જે રીતે વિશ્વ હિન્દુ પરિષદથી માંડીને તમામ હિન્દુ સંગઠનો અને સંત સમુદાય ધુઆ પુઆ થઈ ઉઠ્યો છે, ત્યારે જાણી જોઈને આ જે વિવાદ છે એને આગ આપવાનું કામ પણ આયોજકો દ્વારા થયું છે. કારણ કે શાહબુદ્દીન શેખ દ્વારા સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે એમના દ્વારા જે આધાર કાર્ડ અને જે સત્તાવાર ઈમેલ આઈડી આપવામાં આવ્યું છે તેનાથી તેમણે કોઈ પણ પોતાનું નામ છુપાવવાની પણ વાત કરી નથી. તો ચોક્કસપણે આ ગરબાના આયોજકોની ભૂલ અત્યારે દેખાઈ રહી છે. પરંતુ એક વસ્તુ ખૂબ સ્પષ્ટ છે કે એક તરફ વડોદરામાં કોમી એખલાસ સાથે ગરબા રમાય અને શહેરની કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાયેલી રહે તે માટે સંપૂર્ણપણે પ્રજા ઉપર નિર્ભર રહેતી વડોદરા પોલીસે એ પણ સમજવાની જરૂર છે કે આયોજકોની પણ એટલી જ જવાબદારી છે કે આ ગરબામાં કોઈ પણ પ્રકારના વિવાદને જન્મ મળે એવા કોઈ પણ પ્રકારના અખતરાથી હંમેશા દૂર રહેવું જોઈએ. પરંતુ કમનસીબે એવું થઈ નથી રહ્યું, જેનો સીધો સાદો પુરાવો શાહબુદ્દીન શેખનો છે કે જે આજે સત્તાવાર રીતે લક્ષ્મી વિલાસ પેલેસમાં તારીખ બાવીસમી સપ્ટેમ્બરના રોજ યોજાનારા ગરબામાં રમવા માટે બિલકુલ અધિકૃત છે. તો સવાલ એ આવે છે કે આ પ્રકારના જે ટીખળો છે, આ પ્રકારના જે અખતરાઓ છે, જે અગનખેલ છે, એના એને લીધે ખરેખર તો આયોજકોએ જ સમજવાની જરૂર છે, કારણ કે વડોદરા જો સંસ્કારી નગરી તરીકે પ્રસ્થાપિત છે તો એની જે ગરિમા, એની આમન્યા જાળવવાની જવાબદારી પણ આપણા સૌ કોઈની છે. નેશન પ્લસ ન્યૂઝના કાર્યક્રમમાં જોડાવા બદલ સનાતન સંત સમિતિના રાષ્ટ્રીય અધ્યક્ષ પૂજ્ય ડોક્ટર જ્યોતિર્નાથજી મહારાજ અને એલવીપી હેરિટેજ ગરબાના ખેલૈયા તરીકે જેમને પાસ ઇસ્યુ થયો છે એવા શાહબુદ્દીન શેખે આ કાર્યક્રમમાં જોડાયા છે. તમારો ખૂબ ખૂબ આભાર. અમારા સમાચારો અને શોના અપડેટ્સ માટે આપ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ચૂકશો નહીં. નવા સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.